અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા. ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત ક્યાં
દસ વર્ષ તો અમે મેં મેં મારી પંચાયત મેં પાંચ વર્ષ મેં પંચાયતમાં કરી નાખ્યા, ત્યાં પછીના દસ વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી છે.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે, તો અમે હું તઈ લગીને અમે ભૂખા રહીએ, પાણી વગર રહીએ?
હજુ એક એક મહિનાનો એક મહિનાનો વાયદો આપે છે.
અમે
એક મહિનામાં હું અમારે પાણી તલાવનું પીવાનું અત્યાર સુધી.
આટલા વર્ષોથી પાણી નથી આવ્યું તો હું આટલા આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું.